ભરૂચમાં તસ્કરોને લઈને ફેલાઈ રહેલી અફવા હવે બેગુનાહ લોકો માટે આફતરૂપ બની ગઈ છે. ભરૂચ જિલ્લામાં છેલ્લા દસેક દિવસથી ગ્રામ્ય વિસ્તારોમાં તસ્કરો ત્રાટકતા હોવાની અફવાને પગલે લોકોમાં ભારે ભયનો માહોલ છે. તસ્કરોને પકડવા માટે ગામડાઓ, શેરીઓમાં લોકો રાત્રિના સમયે લાકડી, પાઇપ સહિતના હથિયાર સાથે પહેરો ભરી રહ્યા છે. જો કે તસ્કરોને લઈને ફેલાઈ રહેલી અફવા હવે બેગુનાહ લોકો માટે આફતરૂપ બની ગયો છે. ભરૂચ જિલ્લામાં તાજેતરમાં જ એક પછી એક એવી 4થી 5 ઘટનાઓ બની છે, જેમાં બેકસૂર લોકોને તસ્કર હોવાની શંકાએ માર માર્યો છે. ભરૂચ શહેરમાં શનિવારે પણ આવી જ એક ઘટના બની હતી. શહેરના અયોધ્યાનગર વિસ્તારમાં સવારના 11:30 વાગ્યાના અરસામાં છ જેટલા સાધુ બાવાઓ ભિક્ષા માંગવા નીકળ્યા હતા. તેઓ ઘરે ઘરે ભિક્ષા માંગી રહ્યા હતા. તે વેળાએ સોસાયટીના કેટલાક શખ્સોએ આવી તેમને ત્યાંથી જતા રહેવા કહેતા તેમની વચ્ચે રકઝક થઈ હતી. મામલો ગરમાતા બંને પક્ષે ઝપાઝપી શરૂ કરી દીધી હતી. ઘટના અંગે એ ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવતા તેઓ ઘટના સ્થળે પહોંચી તમામ છ સાધુઓનો કબજો મેળવી તેમની પૂછપરછ કરવા સાથે દસ્તાવેજી પુરાવા જોતા તેઓ ધાર્મિક વૃત્તિ સાથે જોડાયેલા અને સાચા સાધુ હોવાનું માલુમ પડ્યું છે. પોલીસની તપાસમાં તમામ સાધુઓ મથુરા પાસે આવેલા સુતરટેકા આશ્રમના છે અને ધર્મ જાગરણ સંસ્થા સાથે જોડાયેલા છે તેમ જાણવા મળેલ છે.
છેલ્લા થોડા સમયથી જંબુસર તથા આજુબાજુના ગામના વિસ્તારમાં ચોર આવ્યા એવી એક અફવા એ જોર પકડેલું છે, જે ખરેખર પોલીસ દ્વારા પણ વેરીફાઈ કરવામાં આવે છે અને જ્યાં જ્યાંથી આવા પ્રકારના કોલ કે આ પ્રકારના ન્યૂઝ પોલીસ તંત્રને મળતા હોય છે તો પોલીસ તંત્ર જે છે એ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને આ બાબતને વેરીફાઈ કરી અને ખરેખર આ જે અફવા ફેલાયેલી છે એમાં ખરેખર કેટલી હકીકત છે અને કેટલી અફવા છે એ બાબતે ખૂબ જ વેરીફાઈ કરી અને ચીવટપૂર્વક કામગીરી હાલમાં પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. પોલીસ દ્વારા અત્યાર સુધીમાં કોઈપણ જગ્યાએ જે પણ અફવા ફેલાયેલી છે, જે પણ જગ્યાએથી ન્યૂઝ મળી રહ્યા છે તે તમામ જગ્યાએ વેરીફાઈ કરવામાં આવેલું છે. આ પ્રકારની કોઈ જ હકીકત અત્યાર સુધીમાં જણાઈ આવેલ નથી. જેથી હું મીડિયાના માધ્યમથી તમામ ગ્રામજનો અને તમામ ટાઉનની પબ્લિકને અપીલ કરું છું કે આ પ્રકારની કોઈપણ અફવામાં તમે દોરાશો નહીં અને આવી કોઈપણ અફવા તમે ફેલાતી અટકાવવી એ જાગૃત નાગરિક તરીકે તમારી પણ એટલી જ જવાબદારી બને છે. જો આવી કોઈ અફવા ફેલાવતા કે સોશિયલ મીડિયામાં અથવા તો વાતો વાતથી ફેલાવતા પોલીસ તંત્રને જો બાતમી અથવા તો આ પ્રકારની હકીકત મળશે તો આ પ્રકારના જે પણ વ્યક્તિઓ છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની તમામે નોંધ લેવાની રહેશે.